વાંકાનેરના શક્તિપરા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષથી પોતાના ઘરમાં ખોડિયાર માતા અને મેલડી માતાનું મંદિર બનાવી અંધશ્રદ્ધાનો પ્રચાર કરતી હનીફાબેન સબીર પઠાણ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હનીફાબેન લોકોના દુઃખ દર્દ, બીપી, ડાયાબિટીસ, સંતાન પ્રાપ્તિ અને ઘરકંકાસ જેવા પ્રશ્નોનું દાણા પીવડાવી અને દોરા ધાગા બાંધી ઉકેલ લાવવાનો દાવો કરતી હતી અને 2000થી 20,000 સુધીની ફી વસૂલતી હતી. ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસની મદદથી હનીફાના ભૂઈ શરીફાનો પર્દાફાશ કર્યા બાદ પોલીસે કારણોસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અને હનીફાબેનને દવા બંધ કરવાની સલાહ આપતા ડાયાબિટીસની બીમારી વધવાના કારણે અત્યારે એ દવાખાનામાં દાખલ છે. તો આ સાથે હિન્દુ, મુસ્લિમ, શીખ તમામને આ એક સલાહ છે કે આવા કોઈ ભુવા ભરાડીના ચક્કરમાં નહીં પડશો અને આવા જે દવા બંધ કરી અને પોતાના શારીરિક આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમોથી દૂર રહેશો અને આવી કોઈ પ્રવૃત્તિ દેખાય તો પોલીસ અથવા વિજ્ઞાન જાથાનો સંપર્ક કરી અને તેમને આવી પ્રવૃત્તિ બંધ કરવામાં સહયોગ આપશો.
મેડિકલ સારવાર લેવી જોઈએ અને લોકોએ સાવધાન થઈ આવા ભુવા ભરાડી, મુંજાવરો કે પાદરી હોય એને જે આવા ઇલમના ચમત્કારના નામે કૃત્ય કરતા હોય તેનાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.